અંતર્ગત ભાજપનો પ્રચાર કરવામાં આવ્યો. પ્રદેશ ભાજપ યુવા મોરચા અધ્યક્ષ પ્રશાંત કોરાટ ચૂંટણી પ્રચારમાં હાજર રહ્યા હતા. જોશીપુરા વિસ્તાર અને ઝાંઝરડા રોડ વિસ્તારમાં ભાજપના ઉમેદવારોના પ્રચાર દરમિયાન હાજર રહ્યા હતા. ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવ્યો હતો. ભાજપના ઉમેદવારો અને સ્થાનિક ભાજપ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
છે. અમે વોર્ડ નંબર છ માં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અરવિંદભાઈ રામાણી, પ્રવીણ વાઘેલા, જયાબેન ઝાલા અને કુસુમબેન અકબરી, અમે આ વોર્ડની પ્રજાને અમે વિશ્વાસને ખાતરી આપીએ છીએ કે ગત ટર્મમાં પણ ભારતીય જનતા પાર્ટીએ આ કામ કરેલા છે અને આગામી સમયમાં પણ આ ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે અને જે અત્યારે ચૂંટાવાની ચૂંટાઈ જ જવાના છે અને અત્યારે હાલમાં junagad મહાનગરમાં ભારતીય જનતા પાર્ટીની નવ સીટો તો બિન હરીફ થઈ ગઈ હોય તો ભારતીય જનતા પાર્ટી સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી છે સત્તારૂઢ થવાની હોય. જ્યારે સત્તારૂઢ ભારતીય જનતા પાર્ટી થવાની હોય ત્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટીના અહીંયા કોર્પોરેટરો છે, ફરીથી આ પ્રજા અમારા પર ભરોસો અને વિશ્વાસ રાખે કે જે અધૂરા કામ છે એ અમે પૂર્ણ કરશું એ અમે ખાતરી આપીએ છીએ. પ્રજાને જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમારી આખી આખી પેનલ ગમે ત્યારે એના કામ માટે તત્પર.
તો આ તરફ વાત.